આગામી દિવસોમાં ગુજરાતમાં ઉત્તરાયણના પર્વને લઈને એમરજન્સી કેસોમાં વધારો થઈ શકે છે તે બાબતને ધ્યાનમાં રાખીને એકસો આઠની ટીમ સુસજી જોવા મળી રહી છે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઉત્તરાયણના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતા હોય છે અને પતંગ અને ફેરકી સાથે ધાબા ઉપર સવારથી લપેટ લપેટની બૂમો પણ જોવા મળતી હોય છે ત્યારે ઉત્તરાયણમાં જે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની માટે પણ આરોગ્ય વિભાગ દ્વારા તકેદારી રાખવામાં આવતી હોય છે ત્યારે ઉત્તરાયણમાં ઇમરજન્સી કેસમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે ઉત્તરાયણમાં ઇમરજન્સી કેસમાં ત્રીસ ટકા વધારો થવાનો અનુમાન પણ લગાવવામાં આવી રહ્યો છે વાસી ઉત્તરાયણમાં વીસ ટકા વધારાની શક્યતા કહેવાય રહી છે દોરીથી ગળા કપાવાની અકસ્માત થવાની શક્યતાઓ સામે ઇમરજન્સીની તૈયારી દર્શાવાઈ છે રાજ્યભરમાં ગત વર્ષે એકસો આઠ નો સંપર્ક કરવામાં આવ્યો હતો તેમાં દૈનિક ત્રણ હજાર લોકો એકસો આઠની ઇમરજન્સી મદદ લે છે ઉત્તરાયણના દિવસે ઇમરજન્સીને ચાર હજાર કોલ આવવાનો અંદાજ છે ઉત્તરાયણના દિવસે સામાન્ય રીતે વાહન અકસ્માત થવાની પણ શક્યતાઓ વધુ જોવા મળતી હોય છે સૌથી વધુ કોલ અમદાવાદ સુરત રાજકોટ જેવા જિલ્લાઓમાં થયેલા જોવા મળ્યા હતા આ વર્ષે તેત્રીસમાંથી આઠથી નવ જિલ્લાઓમાં વીસ ટકાથી વધુ કોલ્સ આવવાનો અંદાજ છે ધાબા ઉપર મારામારીના કેસ ઇલેક્ટ્રિક વાયર્સ સાથે અકસ્માતને લઈને એમરજન્સી મદદ માગવામાં આવે છે રાજ્યભરમાં ઇમરજન્સીના આઠસોથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને આ બાબતને લઈને ઇમરજન્સી વિભાગના ચીફ ઓપરેટિંગ ઓફિસર જસવંત પ્રજાપતિનું પણ નિવેદન સામે આવ્યું છે તેમણે આગામી સમયમાં ઇમરજન્સી સેવાઓ કઈ રીતે કાર્યરત રહેવાની છે કેટલી એકસો આઠ ટીમો છે કયા કયા વિસ્તારોમાં જોવા મળશે તેને લઈને શું કર્યા છે તે સાંભળી લો ગુડ મોર્નિંગ હું જસવંત પ્રજાપતિ ચીફ ઓપરેટિંગ ઓફિસર ઈ એમ ગુજરાત વન સર્વિસીસ એટ ગુજરાતમાં એકસો આઠ સેવા છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે અને સિઝન પ્રમાણે અને ઘણા બધા મોટા જે તહેવારો છે એમાં પણ અગાઉથી જ ફોરકાસ્ટિંગ કરી જૂના અમારા જે ટ્રેન્ડ્સ અને ડેટાનો અભ્યાસ કરી અને દર વર્ષે તહેવારની અગાઉથી જ તૈયારીઓ કરી અને એનું સાયન્ટિફિક ફોરકાસ્ટ કરી અને એ પ્રમાણે રિસોર્સિસનું એલાઇનમેન્ટ કરી લોકોને વધારે સલામતીથી અને વધારે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય તે પ્રમાણેની વ્યવસ્થાઓ એકસો આઠ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા કરવામાં આવે છે આ વખતે ઉત્તરાયણની વાત કરવામાં આવે તો ઉત્તરાયણનું પર્વ ગુજરાતમાં ખાસ કરીને પતંગ ચગાવવાની એક પ્રથા હોય છે જેના કારણે ધાબા પર લોકો વિશેષ પ્રમાણમાં ભેગા થઈ અને ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા લેતા હોય છે તો આ વખતે ચૌદમી જાન્યુઆરી મંગળવાર અને પંદરમી જાન્યુઆરી વાસી ઉત્તરાયણ જે બુધવાર આ પ્રમાણે જે દિવસોનું ટ્રેન્ડ વગેરે જોતા સામાન્ય દિવસોમાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસ એ ગુજરાતમાં રોજની લગભગ ત્રણ હજાર આઠસો ઉપરાંતની ઇમરજન્સીસ હેન્ડલ કરે છે જે ચૌદમી જાન્યુઆરીના દિવસે લગભગ ઓગણત્રીસ ટકા જેટલી વધી અને ચાર હજાર નવસોની આસપાસ ટોટલ ઇમરજન્સીઝ થવા પામશે અને તેવી જ રીતે વાસી ઉત્તરાયણનો જે દિવસ છે એ દિવસે પણ આ કાઇટલાઈનનું પ્રમાણ વધારે હોવાના કારણે લગભગ વીસ ટકા જેટલો વધારો થઈને ચાર હજાર પાંચસો જેટલી ઇમરજન્સીઝ ગુજરાતમાં થવા પામશે એવું અમારું અનુમાન છે અને તે અનુમાન મુજબ વધનારા કોલની સંખ્યાને પહોંચી વળવા માટે અમારા અમદાવાદ કઠવાડા ખાતે આવેલા કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ અને ડોક્ટર્સ પણ અમે ઈઆરસી ફિઝિશિયન્સ ઉપલબ્ધ રાખીશું અને ફિલ્ડમાં પણ અમારી સમગ્ર રાજ્યમાં આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સીસ બે બોટ એમ્બ્યુલન્સીસ જે જે દરિયા કિનારે કાર્યરત છે અને એક એર એમ્બ્યુલન્સ આ તમામ ફ્લીટને અમે સુસજ્જ કરેલી છે જેમાં અગાઉથી જ દવાઓનું પ્રમાણ અમારા મેડિકલ ઇક્વિપમેન્ટ્સનું પ્રમાણ અને રજાઓનું જે મેનેજમેન્ટ છે અમારા એમ્પ્લોઈઝ અને ખાસ કરીને સુપરવાઇઝર્સ મેનેજર્સ પણ દરેક હોસ્પિટલ સાથે સંકલન કરી અને હોસ્પિટલમાં પણ એમ્બ્યુલન્સને ઝડપથી ઇન્જર્ડ વ્યક્તિને અથવા તો પેશન્ટને દાખલ કરી અને ત્વરિત બીજા કેસ માટે મુક્ત થઈ જાય એ પ્રમાણેની સુંદર વ્યવસ્થા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ સાથે અમે મળીને કરેલી છે ઉત્તરાયણના પર્વની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે પ્રકારોની વાત કરીએ તો સામાન્ય રીતે વેહિક્યુલર ટ્રોમા એટલે કે વાહન અકસ્માત અને નોન વેહિક્યુલર ટ્રોમા જેની અંદર ફોલ ફ્રોમ ધ હાઈટ સ્ટ્રક્ચરલ કોલેપ્સિસ કે નબળા છાપરા પરથી પતંગ ચગાવે ત્યારે પડી જવાના કિસ્સા ક્રશ ઇન્જરીસ કે જેની અંદર પતંગનો દોર હાથમાં કે ગળામાં વાગવાથી જે ઈજાઓ પહોંચે છે એનું પ્રમાણ વધવા પામે છે ધાવા ઉપર ઉશ્કેરણીજનક ઉચ્ચારણો થવાના કારણે એસોલ્ટ કેસીસ મારામારીના કેસીસ જે નોન વેહિક્યુલર ટ્રોમામાં ટેક થાય છે એમાં પણ ઘણો બધો વધારો થાય છે અને વિશેષ રૂપે ઇલેક્ટ્રોક્યુશનના જે કેસિસ છે જેમાં ઇલેક્ટ્રિક તાર પર ફસાયેલી પતંગ કે દોરી કાઢવા માટે જો મેટલિક રોડનો ઉપયોગ કરવામાં આવે તો પ્રાણઘાતક ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે પણ ઘણી બધી ઇન્જરીઝ ઉત્તરાયણના પર્વ દરમિયાન ગુજરાતમાં જોવા મળે છે દર વર્ષે બનતા હોય છે એની અંદર સુધારો અકસ્માતની વાત કરીએ તો વાહનથી થતા અકસ્માત અને વાહન વગર થતા અકસ્માત એટલે ઇજાઓના કેસીસ તો આ બંને પ્રકારના કેસમાં જોઈએ તો વેહીક્યુલર ટ્રોમામાં લગભગ અમારી પાસે રોજના ચારસોથી સાડા ચારસો કેસીસ ગુજરાતમાં રિપોર્ટ થાય છે જે વધીને એકસો એકવીસ ટકાનો વધારો થઈને નવસો ઓગણ્યાસી કેસ ગુજરાતમાં વાહન અકસ્માતના અને સેકન્ડ ડે વાસી ઉત્તરાયણના દિવસે આ કેસ પાંચસો ને સત્તાણું જેટલા વધી અને એમાં પાંત્રીસ ટકાનો ઉમેરો અમને જોવા મળશે અને જે નોન વેહિક્યુલર ટ્રોમા છે જે ખાસ કરીને સામાન્ય દિવસોમાં નાની મોટી ઈજાઓ થતી હોય છે એવા ત્રણસો અઠ્યાસી કેસીસ છે જેમાં વન સિક્સટી સેવન પરસેન્ટ જેટલો વધારો થઈ ઉત્તરાયણના દિવસે આ એક હજાર આડત્રીસ જેટલા કેસીસ અમને મળે અને વાસી ઉત્તરાયણના દિવસે છસો ને સિત્યાસી જે લગભગ સિત્યોતેર ટકાનો વધારો છે એવું આપણે કહી શકીએ

ચીફ ઓપરેટિંગ ઓફિસર જસવંત પ્રજાપતિ તેમના દ્વારા કહેવામાં આવી છે કે રાજ્યભરમાં ઇમરજન્સીના આઠસોથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત કરવામાં આવી છે ધાબા ઉપર મારામારીના કેસો ઇલેક્ટ્રિક તાર સાથે અકસ્માત લઈને ઇમરજન્સીની મદદ માગવામાં આવે છે તેમજ અલગ અલગ જગ્યાએ જે સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે તે મુજબ લોકો શાંતિ સલામતી અને સુરક્ષા સાથે તહેવારની ઉજવણી કરી શકે અને જે અકસ્માતના કે જે અલગ અલગ બનાવો છે તે ડામી શકાય તે માટે પણ તે બે ટાઈમ કાર્યરત રહેશે અને કોઈ પણ ગંભીર રીતે જો ઇજાગ્રસ્ત થાય તો તેને વહેલામાં વહેલા તકે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી શકે તે માટે પણ ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવશે દર્શક મિત્રો એન્કવરેજ ન્યૂઝ ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા